નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કંબોઈ ચોકડી પાસેથી ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટરે ડમ્પર ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર બનાસકાંઠા જિલ્લાના ભૂસ્તર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે કામગીરી, જેમાં સૌથી અગત્યની બાબત એ હતી કે કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાંથી સાદી રેતી ભરેલા ટ્રેક્ટર, ટ્રોલી અને ટ્રકો ઝડપાઈ છે. ત્યારે હવે કંબોઈ ચોકડી પાસેથી ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટરે ડમ્પર નંબર GJ 24 X 4660 ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરીને શિહોરી પોલીસ સ્ટેશનમાં સીઝ કરી કબજો સોંપ્યો હતો, જેમાં હવે મોટી માત્રામાં રેતી ચોરી કરતા તત્વો સામે કડક પગલાં લેવામાં આવતા ભારે ફફડાટ ફેલાયો છે. ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત. શક્તિસિંહ વાઘેલા, બનાસકાંઠા, કાંકરેજ.